આવી ગયા છીએ આપણે નવા વિડીયોની સાથે અને આજે આપણે જવાનું છે સંજયભાઈને ત્યાં દવા છાંટવા. સંજયભાઈ એટલે કે ટાઈગરને ત્યાં આપણને લેવા આવે છે એ, આપણે હાલીને જઈએ છીએ. આગળ ગાડી લઈને આવી જાય. તો આ રસ્તો કેમ છે લોકેશનવાળો? બે બાજુનું લોકેશન કેમ છે બાકી? જો રસ્તામાં આપણે તો હાલે હાલીને આમનામ સડકે ભોગી ગયા, પણ સંજયનું કંઈ ઠેકાણું નથી, કંઈ દેખાતો નથી. આમનામ હાલવીને તોડવી નાખશે આપણને. હવે આવે તો સારું. આપણે જેની રાહ જોઈને જતા હતા સંજયભાઈની, આપણને તેડવા માટે આવી ગયા છે. વાહ સંજુભાઈ વાહ, એ પણ પંપ લઈને આવી ગયા હો, દવા ને બધું ભેગું. હાલો હાલો કરી દઈ ચાલુ. હવે તો મેન સંજય ગાડી ચડાવી ઊભા રોડે. આગળ જતા સંજય તો કેનાલે ચડાવી. અમે જતા હતા, આડો આવ્યો ટ્રેક્ટર વાળો, એટલે હા કાવા મારે જાય હોય તો. હું ને સંજય વાતુના ફડાકા મારતા મારતા જતા એટલામાં તો વાડી આવી ગઈ. હાલો હવે કરી દેવું દવા સારું, બીજું હું વાડીએ તો પોગી ગયા. જેવા વાડીએ પૂગ્યા એવા જ કાનભાઈ દેખાણા. વાહ કાનભાઈ વાહ. આ છે પ્રાયક્ષર, ત્રણ પ્રકારની દવા મારવાની છે. પ્રાયક્ષર છે, પછી એક સાવજ છે. આ દવા બહુ અઘરી આવે. આ ચોંટાડવાનું છે. આ ત્રણ પ્રકારની દવા છાંટવાની છે. સંજય મેળ્યો ઢાંકણા ખોલવા આવે. બૂસ ઉગાડ્યું બૂસ. હાલો તો ડોયો બનાવી નાખી, બીજું હું નાખો દવા. 22 પંપનો ડોઝ બનાવ્યો છે. હવે કરી દઈ ચાલુ ધીરે ધીરે, બીજું હું ડોઝ બની જાય એટલે.
આમાં.
હાલો તો હવે કરી દઈએ ચાલુ દવા છાંટવાનું, બીજું હું કમ્પ્લીટ થઈ ગયો આ ડોઝ. હા ટાઈગર ભાઈ હો. હે.
એક કલાકમાં છ પંપ નાખ્યા છે. એક કલાકમાં છ પંપ નાખીને પોરો ખાવા બેઠા છીએ. ઘડીક પોરો ખાઈને પાછા કરી વેતું. હવે આપણે એક એક પંપ રહ્યો છે અને કાનભાઈ બેહવા આવી ગયા છે આપણી પાસે. તો પોરો ખાઈ લઈને કાનભાઈ ઘડીક વાર સભા કરી લઈ, પછી કરીએ ચાલુ પાછું. એક એક પંપ છે બાકી. છેલ્લો પંપ પૂરો થઈ ગયો છે. હવે દવા થઈ ગઈ પૂરી, હવે જવાનું છે આપણે ઘરે. ટાઈગરભાઈની દવા પૂરી કરી નાખી. તો દવા થઈ ગઈ છે હવે પૂરી અને હવે જવાનું છે આપણે ઘરે. હાલો ટાઈગરભાઈ, હવે ગાડી કાઢો. તો આજે થાકી એવા ગયા છીએ અને દવા થઈ ગઈ છે પૂરી, હવે ભાગ્યા ઘરે. દવા છાંટીને હું ને ટાઈગર બે કેડે સીડ્યા. કેડે બે જતા મોજમાં ને મોજમાં. આ મુકાનો ફોન આવ્યો કે હાલો હું પપ ખવડાવું, આવો મારી વાડીએ. મેં કીધું હાલો. ટાઈગરને કીધું ગાડી બહાર સીધી મુકાની વાડીએ. વાડીએ ગયા તા, મુકાએ મગાવ્યા પપ. પછી તો પપ બધાય રમા સકડી ખાધા. પપ ખાઈ નાસ્તો કરીને ઘડીક બેઠા ને પછી બધા હવના ઘરે ભાગ્યા પાછા. અને આ વ્લોગને આપણે કરી છે અહીંયા જ પૂરો. જય માતાજી.